હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે સમાચારની વાત કરીએ તો પામ ઓઇલના ખેડૂતો માટે મિત્રો જો આનું વાવેતર કરતા હોય તો તેની માટે મિત્રો એક મોટી સહાય, મોટી એક યોજના ગુજરાત દ્વારા બહાર પાડવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં પણ હવે આ યોજનાનો મિત્રો સમાવેશ થઈ ગયેલો છે. ગુજરાત રાજ્ય સરકારને બાગાયતી વિભાગ દ્વારા આ યોજનાનો મિત્રો અમલમાં મુકાવવામાં આવી છે. એટલે કે જો તમે પામ ઓઇલનું વાવેતર કરતા હોય, પામ ઓઇલનું પ્રોડક્શન તમે જો કરતા હોય તો આ સહાય મિત્રો તમારા માટે ખાસ કરીને છે. ત્યાર પછીના મિત્રો સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે ફસલ ઔષધિ કેન્દ્ર ઉપર એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનના સૂચનોના આધારે કૃષિ વિકાસની રણનીતિ મિત્રો હવે બનશે. ઘણી વખત કેવું થતું હોય કે આપણા જ ગામની અંદર જે આપણે દવા લેતા હોય, જે આપણે ખાતર લેતા હોય, જે આપણે બીજ લેતા હોય મિત્રો, એની ક્વોલિટી જે છે ને એ ઓછી હોય. અમુક ક્વોલિટી ફેક હોય, અમુક બિયારણ જ મિત્રો ફેક હોય, અમુક દવાઓ મિત્રો ફેક હોય અને વધારે એનો ખર્ચો કરવામાં આવે. પરંતુ ગુજરાતની અંદર હવે ફસલ ઔષધિ કેન્દ્રો જે છે મિત્રો એ ખોલવામાં આવશે, જ્યાં સરકારી જેટલી પણ પ્રોડક્ટ છે, જેમ કે યુરિયા છે, ખાતર છે, આપણે કોઈપણ ફસલ આપણે વાવીએ, કોઈપણ આપણે પાક વાવીએ તો એ જ્યાં સુધી પાક ઉગે નહીં ત્યાં સુધીની તમામ દવા અને તમામ ખાતર મિત્રો હવે આપણા ગામડાની અંદર, આપણા સિટીની અંદર મિત્રો ફસલ ઔષધિ કેન્દ્રોના નામથી મિત્રો ખુલશે, જ્યાં આપણને ઓછા દામે, ઓછા ખર્ચે સારી દવા અને સારું ઉત્પાદન મિત્રો આયા હવે આપણને ગુજરાતની અંદર મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો વરસાદની સ્થિતિ મિત્રો અત્યારે ગુજરાતમાં ખૂબ જ ગંભીર જોવા મળે છે. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં વરસાદનો જોરદાર મિત્રો વરસાદ જે છે મિત્રો એ હવે મિત્રો આવી શકે છે. પરંતુ બાર જુલાઈથી ફરી વરસાદની મિત્રો આ યોજનાઓ જે છે મિત્રો એ હવે આપણને થતી જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રેપન તાલુકોમાં મિત્રો વરસાદ જે છે મિત્રો તે નોંધાયો હતો, પરંતુ માત્ર બાર તાલુકામાં જ એક ઇંચથી વધારે મિત્રો વરસાદ જે છે તે હવે પડ્યો હતો. પરંતુ આવતા અઠવાડિયાના અંદર ગુજરાતની અંદર મિત્રો આપણને ઘણી બધી જગ્યાએ વરસાદ જે છે મિત્રો તે જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોની મિત્રો લોન માફીની માંગ છે. ગુજરાતમાં કેટલાક વર્ષોથી ખેડૂત જે છે મિત્રો એ લોન માફીની માંગ કરી રહ્યા છે. છેલ્લી જે લોન માફી ગુજરાતની અંદર મિત્રો થઈ હતી એ બે હજારને અઢારની અંદર થઈ હતી, પરંતુ હજી સુધી લોન માફી ગુજરાતની અંદર મિત્રો નથી થઈ. વાત કરીએ આપણે બીજા સ્ટેટની, જેમ કે ઝારખંડ, તમિલનાડુ, દિલ્હી, રાજસ્થાન, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં લોન માફી થઈ છે. હવે સમજવા જેવી અહીંયા વાત એવી છે કે આ બધી જગ્યાએ લોન માફી ત્યારે ત્યારે થઈ છે જ્યારે જ્યારે ચૂંટણીનો માહોલ સર્જાયો છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને ચૂંટણી થશે ત્યારે જ લોન માફી થશે મિત્રો? તમને શું લાગે છે? કમેન્ટ કરીને મિત્રો તમે જરૂરથીને જણાવજો, કેમ કે લોન માફી કરવી તો પડશે જ, કેમ કે અત્યારે બીજી બધી વિપક્ષ જેટલી પણ પાર્ટીઓ છે, જેમ કે કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, એ અત્યારે દબાવીને કાર્ય કરે છે કે ભાઈ ખેડૂત જે છે ને મિત્રો એને આપણે આગળ કરીએ. આ બધી પાર્ટીઓ આનું કરે છે, એટલે કે આજ નહીં ને કાલ લોન માફી તો થશે, પરંતુ ક્યારે થશે એ એક મિત્રો અત્યારે ક્વેશ્ચન માર્ક ચાલી રહ્યો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં એક મોટી સહાય બહાર પાડવામાં આવી છે. રાજુલા તાલુકાના ખેડૂતોને તાલપત્રી ઓછા ભાવે અને જે આપણો બેટરીવાળો સ્પ્રેયર પંપ હોય એ આઠસો રૂપિયામાં જ ફક્ત મિત્રો એનું વિતરણ અત્યારે થઈ રહ્યું છે. આનાથીને રાજુલા તાલુકાના અને આસપાસના જેટલા પણ ખેડૂતો છે તેને માટે એ એક સહાય બહાર પાડવામાં મિત્રો આવી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ડુંગળીના ઉત્પાદનોમાં ખેડૂતોને સહાય છે. ડુંગળીના નીચા ભાવને કારણે ખેડૂતોને ઘણા બધા નુકસાનો થયેલા હતા. રાજ્ય સરકારે એકસો ને ચોવીસ કરોડ રૂપિયાની સહાય જે છે મિત્રો એ જાહેર કરી છે. પ્રતિ ક્વિન્ટલ એટલે કે વીસ કિલોના ચાલીસ રૂપિયાની સહાય આપણને હવે મળશે. આ યોજના હેઠળ લગભગ નેવું હજાર જેટલા ખેડૂતો હશે જેને મિત્રો લાભ મળશે. મહત્તમ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય હવે આપણને મળશે. તો બસ આજના સમાચારમાં એટલું જ. જો સમાચાર ગમ્યા હોય તો લાઇક કરજો અને આવા જ રોજ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.